બા બા શું કરો હો?
હા રે, જો ભગવાનના નામ લેતી હતી, બોલ ને.
ઠીક, મારે તમારું કામ હતું બા.
હા બોલ ને, શું કામ હતું?
એ બા, એમાં એવું હે ને કે ગામમાં બધાય મારા ભાઈબંધ રહ્યા ને બધાયની જમીન વેચી વેચીને ફેક્ટરીઓ કરી, કેવા રૂપિયા વાળા થઈ ગયા બા. તો હું શું કહું, આપણી જમીન રહી વેચીને મને થોડાક પૈસા દ્યો ને તો હું ફેક્ટરી કરું, આપણે રૂપિયા વાળા થઈ જાય.
ના ઓ દીકરા, એ જમીન તો નહીં વેચાય, ઈ મારા ઘટપણની મૂડી છે અને મારી બેનું દીકરીઓને મામેરા કરવા હોય તો ઈ ભાઈ દીકરા ઈ નહીં વેચાય ભાઈ.
પણ મામેરા કરવા હોય તો અમે ફેક્ટરી નાખી જ છીએ આપણે, એમાંથી તો કેટલો રૂપિયો આવશે. તમે કયો એટલા મામેરા થાય, હોનાના બિસ્કિટ દેશું મામેરામાં, પણ હું તમે મને પૈસા દ્યો જમીન વેચીને, બીજું કાંઈ નહીં બા.
ના દીકરા, ઈ તો નહીં થાય હો. ઈ હું જીવતી છું ત્યાં સુધી તો એવું નહીં જ થાય. ઈ જમીન નહીં વેચાય, ઈ મારા બાપ દાદાની નિશાની છે, ઈ નહીં વેચાય દીકરા.
માની જાવ ને બા, એવું શું કરો હવે તમે, આટલી વાત ન માનો? કેટલું કૂચે મરવું એમાં ખબર હે જમીન આપણો રોટલો હે, પણ રોટલામાંથી કઈ કરવું તો ખરી ને, થાળી ભાંગીને વાટકો તો ખરો, એના જેવું તો કરવું ને બા.
ઈ કાંઈ ન કરાય દીકરા. અત્યારે જમીન છે તો આપણે રોટલો એના ઉપર હાલે છે, અને તારી ફેક્ટરી હાલે નો હાલે તો આપણે શું કરવાનું કે હાલ?
હાલે જ હવે દોડે બા ફેક્ટરી તો. તમે મને થોડાક પૈસા દેતા હોય ને તો કરી, માની જાવ ને હવે.
ના દીકરા, ઈ તો મારે જીવતા જીવત તો નહીં જ થાય, ઈ મારા ઘટપણની મૂડી છે.
શું તમે બાને મનાવો હો ક્યારના?
બાને એમ કહું કે આપણી જમીન હે ને એ વેચીને થોડાક મને પૈસા દ્યો ને તો.
અરે બા, હવે માની જાવ ને, આવું શું કરો હો? ઘી ઢોળાય તો ખીચડીમાં જ છે ને.
એ ના હો, આમાં તમને કઈ ખબર ન પડે, આ કાંઈ જમીન વેચાશે નહીં. જો પાંચ વીઘા હતી દીકરા જમીન, એમાંથી બે વીઘા ઓલી દીકરી પૈણી ત્યારે વેચી, બે વીઘા પછી વેચી. હવે આટલી છે એ તો આ દીકરી આટલું રેવા દેવા દીકરા.
અરે બા, તમે આ નણંદબાની ચિંતા ન કરો, એને અમે પરણાવી દેવું. તમે બસ ખાલી આ જમીન એક વેચી દ્યો.
ના, ઈ નહીં થાય, મારા જીવતા જીવત તો આ જમીન વેચાશે જ નહીં દીકરા.
અરે સ્વામીનાથ, હાલો તો આપણે મારા બાપના ઘરે વહી જાય. મારા બાપના ઘરે ઘણી જમીન હે, આપણે અહીંયા રહેવું.
અરે ભાભી, આવું શું કરો હો? આવી વાતમાં બેઠા રહ્યો ને, ક્યાંય નથી જાવું.
તમે ન બોલો નણંદબા, આ બધું તમારા લીધે જ થાય છે.
અરે ભાભી, હજી તો તમે પરણીને જ આવ્યા હો અને તમે જમીન માંગવા માંડ્યા. આવા તમારા સંસ્કાર અને આવા બધામાં મારો શું વાંક હે?
અરે નણંદબા, તમે નાની એવી કાચબીને અડ મોટી જીભ કે તમે મારા સામું બોલો હો.
અરે ભાભી, સહન ન થાય ને એટલે રંગ બતાવવો જ પડે. આ તો નાના મોઢે ન બોલાય ત્યાં સુધી હારું, સમજ્યા તમે?
અરે હાલો હાલો, આમ બેઠા હશો ઊભા થાવ, આપણે હવે જઈ મારા બાપના ઘરે. હવે આ ઘરમાં એક મિનિટે રહેવું નકામું હે.
સાચી વાત હે, વહી જાય, રહેવું જ નથી અહીંયા હવે તો ખબર પડે લોકોને હવે.
અરે મોટા ભાઈ, તમે તો સમજો, તમે સમજદાર હો અને બાને હવે મજા પણ નથી રહેતી, તમે એને આવી રીતે મૂકીને વહી જાઓ.
હવે માનો ટેકોય તું બનજે, માં મરે ને તો એની કાંધે તું દેજે, મને ન બોલાવા આવતી, સમજાણું?
પણ મારા વીરા, આમ કેમ બોલસ તું?
હવે તો અહીંયા રહેવું જ નથી, વહી જાય આપણે, હાલો.
હા હાલો હાલો, હવે આપણે મારા મા બાપના ઘરે વહી જાય, જ્યાં માન ન હોય ને ત્યાં રહેવું જ નકામું હે.
અરે દીકરા, વહુ તો નથી માનતા, પણ તું તો જરાક માન.
બા, હવે રામે રામ. હવે આ દીકરાનું મોઢું તમને નહીં જોવા મળે અને તમારો ટેકોય આ તમારી દીકરી બનશે. હવે જિંદગીમાં હું મોઢું નહીં તમને બતાવું. હવે તો મળ્યા આવતા ભવે મળતાય નહીં. હાલો હાલો, જય, રહેવું જ નકામું. હાલો.
એ દીકરા, એ ઊભો તો રે દીકરા, એ દીકરા ઊભો તો રે દીકરા, એ દીકરા,
એ મોટા ભાઈ, એ ભાભી, એ બા, એ બા, ઊભા થઈ જાઓ,
મારા ઘડપણનો ટેકો વયો ગયો દીકરી.
અહીંયા બેસી જાઓ બા.
જો દીકરી જો, મારા ઘડપણનો ટેકો વયો ગયો, મને મૂકીને વયો ગયો દીકરી, મને મૂકીને વયો ગયો.
અરે બા, તમે રોવો માં, માં મેલડી ઉપર તમને ભરોસો તો હે ને, માં મેલડી ભાઈ ભાભીને જરૂર પાછા લાવશે.
એ દીકરી, એ દીકરી રાજન,
એ આવી બા. હા બોલો ને બા, તમારે કઈ જોઈ હે? તમે કેમ મને બોલાવી?
એ દીકરી, મારા તો કોણ જાણે કેવા નસીબ, દીકરો એવો નીકળો અને જમાઈ એવો નીકળો. દસ દસ વર્ષે દીકરીનું મોઢું નથી જોયું. તું જાને, મોટી દીકરીને જરાક બોલાઈ આવ ને. જાને દીકરી જાને.
હા બા, તો ભલે, હું બેનને બોલાવી આવું એને ઘરે જઈને. અરે આ હું, આ બનેવી તો બેનને ધમકાવે હે અને જેમ આવે એમ બોલે હે. હવે અત્યારે મારે ઘરમાં અંદર નથી જવું, જો હું જઈશ ને તો પછી વળી વધારે બોલવાનું થઈ જાહે અને બનેવી બેનને ઘરે આવાય નહીં દે. લાવ એક કામ કરું, હું ઘરે જ પાછી વહી જાઉં.
અરે અરે બા, બેન નો આવી. હું બેનના ઘરે ગઈ ને તો બનેવી બેનને જેમ આવે એમ બોલતા હતા અને ધમકાવતા હતા, અને જો હું ઘરમાં અંદર જાત ને તો બેનના હાલત કેવી થાત અને નો બોલવાનું વળી બોલત. એટલે હું બેનના ઘરમાં જ ન ગઈ અને એમના બારેથી જ આવતી રહી. હવે શું કરવું?
અરે રે, મારા કેવા દિવસો, દીકરો વયો ગયો મૂકીને અને દીકરીને આવવા નથી દેતા જમાઈ. શું કરું હવે તો મારે? દીકરી, મને લાગે કે મારી બાજરી ખૂટી ગઈ છે દીકરી.
અરે અરે બા, તમે આવું ન બોલો. ભાઈ આપણને મૂકીને વયો ગયો હે, બનેવી બેનને આવવા નથી દેતા અને બાપુ એ કેટલાય સમયથી આપણને મૂકીને વહી ગયા હે. હવે તમે વહી જાઓ તો મારું શું થાય બા? આવું ન બોલો, તમને કાંઈ ન થાય.
અરે દીકરી, તને માં મેલડી ઉપર તો ભરોસો છે ને? તો બસ દીકરી, ઈ તારી સહાય કરશે અને તારી રક્ષા કરશે. હો દીકરી, તારું ધ્યાન રાખજે હો દીકરી.
અરે બા, એ બા, એ બા ઉઠો. અરે બા, એ બા ઉઠો. હવે હું શું કરીશ? ભાઈ મૂકીને વયો ગયો હે, બનેવી બેનને આવવા નથી દેતો. હવે હું શું કરીશ એકલી? એ બા ઉઠો ને. હે માં મેલડી, હવે હું શું કરીશ એકલી? માં હું શું કરીશ? બા, એ બા ઉઠો ને. એ બા, તમે મને મૂકીને કેમ વયા ગયા? બા ઉઠો ને. હે માં મેલડી, હવે હું એકલી શું કરીશ? હે માં મેલડી, હવે મારા બા સિવાય તો મારું જગતમાં કોઈ નહોતું માં. હે માં મેલડી, જો તમે આ તમારી દીકરીનું સાંભળતા હોય ને માં, તો મારી વારે આવો માં, અને મારા ભાઈને પાછો લાવો. હે માં મેલડી, હવે તમે જ કંઈક કરો માં, તમે જ કંઈક કરો. હે માં મેલડી, હવે તમારા સિવાય મારે કોઈનો સહારો નથી માં, તમારા સિવાય તો મારે કોઈનો આધાર નથી. હે માં મેલડી, મારી વારે આવો માં, અને મારા ભાઈને પાછો લાવો. હે માં મેલડી, હવે હું શું કરીશ માં? તમે જ કંઈક રસ્તો કરો. એ બા, બા ઉઠો ને. એ બા, તમે મને મૂકીને કેમ વયા ગયા? અને આજે તો બા નિવેદ કરતા મેલડી માના, અને નિવેદ તો આજે મેલડી માને કરીને જમાડવા જ પડે. લાકડાનો ભારો લેવા જાવ હે નિવેદ કરવા હાટુ, પણ લાવ પેલા ભાઈના ઘરે જઈ અને ભાઈને કહી આવું. જો ભાઈ આવે તો હારું, બાકી તો માં મેલડી જે કરે ઈ હારું. લાવ પેલા હું ભાઈને ઘરે જાઉં અને પછી વળતા લાકડાનો ભારો લેતી આવીશ.
એ ભાઈ, એ ભાઈ, હું એક તમારા ઘરે જ આવતી હતી, સારું થયું તમે મને અહીંયા જ મળી ગયા.
શું કામ હતું?
અરે કાંઈ નહીં ભાઈ, આપણા બા આપણને મૂકીને વયા ગયા.
હે, શું વાત કરસ? ક્યારે થયું આ?
અરે ભાઈ, તમે અમને મૂકીને વયા ગયા અને બા અમને મૂકીને વયા ગયા.
તમે યાર એવું જ થવું જોઈએ, ખબર હે ને? મને ને મારા બાયડીને ઘરમાંથી કાઢ્યા હતા ઈ જ છો તમે. ભલે વહી ગયા.
અરે ભાઈ, હવે આ બધી વાત મૂકો, એક વાત હું કહું ની સાંભળો. અને આજે આઠમના દી બા મેલડીમાં નિવેદ કરીને જમાડતા હતા, તો હાલો તમે ઘરે આવો, આપણે મેલડીમાંના નિવેદ કરીને માને જમાડી દઈ.
એ મારી પાસે એવો કાંઈ ટાઈમ નથી નિવેશ કરવાનો, માતાજીને જમાડવાનો. તમારે જેમ કરવું એમ કરો, મારી કાંઈ આશા ન રાખો. હું કાંઈ નિવેદ જમાડવા નથી.
અરે ભાઈ, આવું શું કરો હો? માતાજીને વરમાં એકવાર જમાડવા હોય, મેલડીમાંને આપણે આઠમના દી એકવાર નિવેદ કરીને જમાડી. હવે વરમાં એકવાર માતાજીને જમાડવા હોય તો એની નેકટેક ઉપર રહેવું પડે અને માતાજીને જમાડવા પડે. આવો ને ઘરે નિવેદ કરવા.
મારે કાંઈ નિવેદ નથી જમાડવા. મેલડીમાં જેમ કરવું એમ કરે, બરોબર? મારે કોઈ નિવેદ નથી જમાડવા, તમે તમ તારે જમાડો.
અરે ભાઈ, આવું ન બોલો, આ મેલડીમાંનો અપરાધ કર્યો કહેવાય. મેલડીમાંનો અપરાધ ન કરાય ભાઈ, આ નિવેદનો અપરાધ ન કરાય.
એ આવી ગાંડા જેવી ગાંગલી વાતો કરો માં. મેલડી માને જે કરવું એ કરે, હું કઈ નિવેદ નથી કરવાનો.
અરે પણ ભાઈ, આવું ન કરો, મેલડીમાંનો અપરાધ કર્યો કહેવાય, આવું ન કરાય ભાઈ એકવાર.
એ મારે એવું જ કરવું, એ નથી કરવા નિવેદ. બોલ હવે.
અરે પણ ભાઈ, આવું ન કરાય, બાકી તો હવે મેલડી માનો ન્યાય કરશે, બીજું શું? તમે તો મારું માનતા નથી.
ભલે મેલડી માનો ન્યાય કરે. હાલ હાલ કામ આગળ.
હે માં મેલડી, મેં તમારા નિવેદનું મારા ભાઈને કીધું, ઈ મેં મારી ફરજ પૂરી કરી માં મેલડી, પણ હવે આનો ન્યાય તમે કરજો માં મેલડી, હવે આ ન્યાય તમે કરજો માં.
મેલડી મારો ઢીંગો ધણી અને આ મેલડી માને માને બાપ પણ સદા સદા.
હે મારા બાપ દાદાની દેવી, હે માં મેલડી, આજે તારી કુવાસી તને નિવેદ જમાડે છે માં, જમી લેજો માં, મારા હાથે નિવેદ જમી લેજો માં.
અરે રે મારે બધો પ્રતાપમાં મેલડીનો મારી મેલડી આવે મલપ અને જેની ડોકમાં એકાવન.
હે માં મેલડી, આજે મારો ભાઈ તમને નિવેદ જમાડવા તો નથી આવ્યો માં, પણ આ તમારી કુંવાસી તમારી દીકરી તમને નિવેદ જમાડે હે માં. માની લેજો માં અને નિવેદ જમી લેજો માં મેલડી, જમી લેજો. આ તો સાક્ષાત માં મેલડી. જય હો માં મેલડી, તમારી જય હો માં.
અરે મારી દીકરી, તારી ભક્તિ જોઈ હું તારી ઉપર ઓળગોળ છું. તને ઘણી ખમા મારી દીકરી, ઘણી ખમા.
હે મારા બાપ દાદાની માં મેલડી, તું આ તારી દીકરીનો પોકાર સાંભળી આ નોંધારી દીકરીનો આધાર બની અને તું મારી વારે આવી હો માં મેલડી. જય હો માં મેલડી, તમારી જય હો.
અરે મારી દીકરી, તું તારા આહુણા ધોઈ નાખ. હું કાળી નાગણ મેલડી તારા વારે આવી છું.
હે માં મેલડી, આ જગતમાં હવે તમારા સિવાય મારું કોઈ નથી માં. હવે તમારા સિવાય મારું કોઈ નથી માં મેલડી.
દીકરી, હું બધું જાણું છું, બધું સારા વાના થઈ જશે.
હે માં મેલડી, તમે તો બધું જાણો જ છો ને માં. મારો મોટો ભાઈ પણ નથી આવ્યો. મેં એને કીધું કે આજે મેલડી માના નિવેદ હે, તમે નિવેદ કરવા આવો, તો પણ ઈ નો આવ્યો માં, તો પણ ઈ નો આવ્યો.
દીકરી, તું છાની રહી જા. તારા હોશિયારા આહુણા મને મેલડીને સારા ન લાગે. હવે કહું ને એ સાંભળ તું દીકરી.
હા માં મેલડી, બોલો માં બોલો.
દીકરી, હું કાળી નાગણી થઈ તારા ભાઈની પાછળ જાઉં છું, પછી જોઉં છું કેમ નથી આવતો તારો ભાઈ.
જય હો માં મેલડી, તમારી જય હો માં. જય હો માં મેલડી, તમારી જય હો.
મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં એકાવન હાથ, પણ હાર મેલડી નો એઠો મેલાય નો. અરે તે બિહારમાન પણ માતા તારી અગમ નાગણી અને પિતા શંકર દેવાય દેવ.
એ ઉભો રે, તે મારા નિવેદમાં આવવાની ના પાડી ને, હવે હું કાળી નાગણી મેલડી તને ડંખ મારીશ. પછી જોઉં કેવો સમય છે તારી પાસે ભાગવાનો.
હે કાળી નાગણી, અને ઈ બોલે હે કે હું માં મેલડી હો. ભાગો ભાગો ભાગો.
હાલ મંડ ભાગવા હાલ.
અરે ભાઈ, શું થયું? તમે અચાનક અહીંયા?
અરે બેન, કઈક કાળી નાગડી મારે વાંહે ધોડે હે બેન, મને ડંખો આવે હે બેન.
અરે ભાઈ, એ કોઈ નાગણી નથી, સાક્ષાત માં meldi નાગણી સ્વરૂપે તમને દર્શન દેવા આવ્યા હતા.
હે બેન, શું વાત કરસ તું?
હા ભાઈ, તમે ભાભીને લઈને અહીં આવો અને meldi માને તમે પે નિવેદ જમાડી દ્યો એટલે હવ હરાવાના થઈ જાહે.
ભલે બેન, હું જાઉં તાર ભાભીને લઈ આવું બેન, હમણાં લઈ આવું.
હા ભલે ભાઈ, જાઓ.
અરે બેન, જો અમે આવી ગયા, તાર ભાભીને હું લઈ આવ્યો.
ભલે ભાઈ ભાભી, તો હવે તમે મેલડીમાં નિવેદ જમાડી દ્યો એટલે હવ હરાવાના થઈ જાહે.
હા નણંદબા, હવે અમારી ભૂલ થઈ ગઈ. હવે આવી ભૂલ અમે કોઈ દી નહીં કરી. અમે હમણાં મેલડીમાં નિવેદ જમાડી દઈ.
હા ભાઈ ભાભી, નિવેદ જમાડી દ્યો માને.
જો બેન રાજલ, જો નાગણી આવી જો.
હે માં meldi, હવે તમારા મૂળ સ્વરૂપના અમને દર્શન દ્યો માં, દર્શન દ્યો.
મારી દીકરી રાજલ, મેં તારી મનની ઈચ્છા પૂરી કરી. હવે એક ભાણે બેહીને તમે નિવેદ જમો.
જય હો માં meldi, તમારી જય હો માં.
દીકરી, હું સદાય તારે ભેળે રહીશ ને કાપડાની meldi તરીકે પૂજાઈશ.
હે માં meldi, મને માફ કરી દે માં, મને માફ કરી દે.
હા માં meldi, અમને માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો. અમે તમારા ગુનેગાર છીએ માં, માફ કરી દ્યો.
તમે મારી દીકરી રાજલને બહુ હેરાન કરી. હવે ઈ પણ મારી દીકરી, તું પણ મારો દીકરો. હવે એના આંખમાં આવણા ન આવવા જોઈએ. હું એના આવણા લૂછવા આવી.
જય હો માં meldi, તમારી જય હો માં, તમારી જય હો.
હે માં meldi, ખમૈયા કરો માં, આવે ખમૈયા કરો.
જય હો માં meldi, તમારી જય હો માં.
તથાસ્તુ મારા દીકરાઓ, તથાસ્તુ.
બોલો meldi માની જય, meldi માની જય.